નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાજોરા સિમોડા ફળિયા પ્રાથમિક શાળામાં મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો. પંચમહાલ જિલ્લામાં મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાનું જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર HT મકવાણાના હસ્તે ઘોઘંબા તાલુકાના સાજોરા ગામની સિમોડા પ્રાથમિક શાળા ખાતેથી તથા નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, તમામ મામલતદાર, તમામ નાયબ મામલતદારો અને તમામ સુપરવાઇઝરો દ્વારા તમામ તાલુકાની અલગ અલગ શાળાઓમાં હાજરી આપી યોજનાની શુભ શરૂઆત કરવામાં આવેલ છે. અને આ યોજનામાં જિલ્લાના કુલ 1,49,586 બાળકોએ લાભ લીધેલ છે. વધુમાં બાળકોને આ યોજનાની સુખડી પીરસીને અને બાળકો સાથે બેસીને સુખડી ગુણવત્તા અને સુખડીનો ટેસ્ટ પણ કરવામાં આવેલ છે. જગદીશ રાઠવા, Manomanthan news, Ghoghamba.